ચલો, ગુડ મોર્નિંગ. આજે સખત સ્નોફોલ. આજે મોર્નિંગ કહીશ, કારણ કે આજે મોર્નિંગ છે, મોર્નિંગ શિફ્ટ છે. સો આ જો, અને આજે રાત્રે હું એક વિડીયો બનાવીશ, જે વિડીયો હશે અમેરિકા અવાય કે ના અવાય, અને અવાય તો કોને અવાય અને ના અવાય તો કોને ના અવાય. ઓકે, તો તમે જોજો અને સબસ્ક્રાઈબ અને ફોલો કરો તો હું કંઈક મૂકીશ તો તમે જોઈ શકશો. હને, મળીએ રાત્રે. હાય, જય શ્રી કૃષ્ણ બધાને. આજે ઘરેથી વિડીયો બનાવું છું અને રાતના 12:30 થઈ ગયા છે. આજે 2 દિવસથી એટલો બધો હેવી સ્નોફોલ છે કે તમે ઉપર જોયું હશે વિડીયોમાં, એટલો બધો સ્નોફોલ છે કે બહાર વિડીયો બનાવવો પોસિબલ નથી બન્યો, કારણ કે કેમેરો હોલ્ડ કરવો પોસિબલ નહોતું બનતું. એટલે મેં વિડીયો બહારથી નહીં, મેં પણ જે મેં સવારે બનાવ્યો હતો એ તમે મેં ઉપર જોયું હશે, બહુ જ હેવી સ્નોફોલ છે. ઓકે, તો મેં કીધું હતું કે આજે હું એક ટોપિક ડિસ્કસ કરીશ, જે કદાચ કોઈ નવું આવતું હોય કાં તો આવવાનું વિચારતું હોય તો એના માટે બહુ યુઝફુલ રહેશે. એ મેં કોઈ જગ્યાની સ્ક્રિપ્ટ કે કશું જ નહીં. હું અહીં 4 વર્ષથી છું, તો મારો 4 વર્ષનો એક્સપિરિયન્સ મેં બહુ નજીકથી, હું ખુદ સ્ટુડન્ટ પર જ આવ્યો હતો. ઓકે, સો મેં સ્ટુડન્ટનું બહુ જ નજીકથી જોયું છે, એટલે મને ખબર છે કે અંદર રિયાલિટી શું છે, અવાય કે ના અવાય. તો હું મારા એક્સપિરિયન્સ પ્રમાણે હું કહીશ. ઓકે, પહેલાં તો એ કે કોને અવાય અને કોને ના અવાય, તો એમાં હું પહેલાં કહીશ કે કોને આવવું જોઈએ. ઓકે, પણ પહેલું તો એ જ કે ભાઈ ઇન્ડિયામાં હું એટલી મોટી તો અમાઉન્ટ નહીં કહું કે 1-1 લાખ, 2-2 લાખ, પણ 35 ટુ 50 જો તમે એટલું તમારું સેલરી હોય, ઓકે, તો અહીંયા આવવાની કોઈ જ જરૂર નથી, આટલી બી સ્ટ્રગલ કરવાની કોઈ જરૂર છે નહીં. કારણ કે એવું બી એ તો દૂરથી મોટા દેશનું નામ હોય એટલે બધાને એમ કે ચલો ચલો ચલો, પણ ભાઈ આયા પછીની જે લડત અહીં હોય છે ને, એ જે હોય એને જ ખબર છે અને બધા રિયાલિટી નથી કહેતા. હું જ્યારે આવ્યો તો મેં બી બહુ જણને પૂછ્યું હતું, પણ રિયાલિટી મને કોઈએ જ નથી કીધી. પણ આ તો જેમ જેમ આયા એમ એમ જોયું એ રીતે કહું છું ને હું જેટલા જેટલા મને પૂછે છે એ બધાને હું સાચું જ કહું છું. ભલે હું અહીંયા છું પણ હું તો સાચું જ કહું છું કે અવાય કે ના અવાય. ઓકે, તો કોને અવાય? ઓકે, જેનું ઇન્ડિયામાં ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડ બહુ જ તગડું હોય, કે જેને અહીંયા 55-65 લાખ એટલી તો સ્ટડીનો એક્સપેન્સ થતો હોય છે, તો એટલું અડે એવું ના હોય તો એ પર્સન 100% આવી શકે છે. કે એના માટે ડઝન્ટ મેટર કે 65-50 ખર્ચી નાખ્યા, એટલા લાખ રૂપિયા ખર્ચી નાખ્યા, તો એના માટે મેટર નહીં કરે કે આગળ અર્નિંગ થયું ના થયું, સ્ટે થયું અહીં ના થયું, એ મેટર નહીં કરે. સો એવું કોઈનું બેકગ્રાઉન્ડ હોય તો ચોક્કસ આવી શકો છો. ઓકે, પછી કોઈનો પર્પઝ એવો હોય કે મારે અહીંનો ખાલી સ્ટડીનો અને વર્ક એક્સપિરિયન્સ, જે બી તમારો ઓપીટીનો પાછળનો પીરિયડ હોય છે એ વર્ક એક્સપિરિયન્સ લઈને ઇન્ડિયા પાછું જવું છે, તો અને ઇન્ડિયા પાછું જઈને અહીંની ડિગ્રી પ્રમાણે મારે ઇન્ડિયામાં એપ્લાય કરીને મારે ત્યાં આગળ ત્યાં આગળ જોબ લેવી છે, જો એવું માઇન્ડસેટ હોય કોઈનું તો એ વ્યક્તિ બી આવી શકે છે. ઓકે, અને ત્રીજું વ્યક્તિ એ કે જેનું એવું હોય કે મારે ઇન્ડિયામાં અહીંયાથી, મતલબ એવું હોય છે કે ઇન્ડિયાનો કોઈનો વર્ક એક્સપિરિયન્સ હોય રિલેવન્ટ, મતલબ કોઈએ કંઈ સ્ટડી કર્યું ઇન્ડિયામાં અને એ ત્યાં 2-4 વર્ષ વર્ક કરીને પછી અહીંયા આવતું હોય તો એ person as compare to fresher રેસમાં આગળ હશે. તો જે એવું હશે એ બી અહીં લડત આપી શકશે સારી એવી, ફ્રેશર કરતાં તો બહુ સારી આપી શકશે. તો એ આ ત્રણ કેટેગરીમાં જે બિલોંગ કરતા હોય ને એ લોકોએ 100% અહીંયા આવવું જોઈએ. ઓકે, બટ આજના પ્રમાણે જે ચાલે છે તો તમે લોકો જોતા જ હશો ન્યૂઝમાં કાં તો એનીવેર સાંભળ્યું જ હશે કે અહીંનો ટ્રેન્ડ કેવો છે. સ્પેશિયલ અમેરિકાની વાત કરીશ, કારણ કે હું ત્યાં છું એટલે મને ત્યાંનું વધારે ખબર છે. ઓકે, પણ આ કેટેગરીમાં જે હોય એ વ્યક્તિઓ જો આવવાનું ઈચ્છતા હોય તો એ આવી શકે છે. બીજું એ કે કોણ ના આવવું જોઈએ, તો જે ઇન્ડિયાથી એવું માઇન્ડસેટ લઈને આવતા હોય કે આપણે ત્યાં જઈશું, ઓકે, પછી આપણે સેટલ જ થવું છે, એની how settle જ થવું છે, એવું માઇન્ડસેટ લઈને આવતા હોય તો અત્યારે એ માઇન્ડસેટ પ્રમાણે અહીંયા કશું જ પોસિબલ અત્યારે છે નહીં. કારણ કે ગ્રીન કાર્ડનું કે સિટીઝનશીપનું વેઇટિંગ જે ગુજરાતી માટે, જે ઇન્ડિયન માટે જે ચાલે છે ને, એ મોર દેન 100 યર છે કે જે પોસિબલ છે જ નહીં. તમે આવો, તમારા ટેલેન્ટ પ્રમાણે જે બી તમારા લક કામ કરી જાય કે ગમે તે કરી જાય, એ અત્યારે તમે પ્રિડિક્ટ ના કરી શકો. પણ જો માઇન્ડસેટ લઈને આવતા હોય કે અહીં વસી જ જવું છે, અહીંયા આવીશું એટલે આપણે ગ્રીન કાર્ડ સિટીઝન, એ રિયાલિટી એવી કોઈ છે જ નહીં કે અત્યારે હાલ થઈ જાય. નો ડાઉટ એક્સ્ટ્રાઓર્ડિનરી તમે હશો તો હું એવું નહીં કહેતો કે કોઈ કંપની તમને નહીં લેતી, આ થાય છે, થનારાનું થઈ બી જાય છે, એવું નહીં. પણ તમે એક્સ્ટ્રાઓર્ડિનરી હોય, જો તમને હોય કે ભાઈ હું છું, હું ચાલી જઈશ તો અવાય. બાકી માઇન્ડસેટ લઈને સિટીઝનશીપ ગ્રીન કાર્ડ થઈ જઈશ, નહીં થતું. હાલ પ્રમાણે કશું જ નથી થતું. ઓકે, પછી અત્યારે હાલ 95% લોકોને તો વિઝા મળતા હોય છે ને ત્યારે ખબર જ નહીં હોતી. બધાને એમ કે 5 વર્ષ અમે આવી ગયા, 5 વર્ષના વિઝા અમેરિકા આપતું હોય છે, એટલે બધાને એમ કે 5 વર્ષ માટે અમે અહીંયા સિક્યોર થઈ ગયા. પણ 2 યર સ્ટડી હોય છે અને 3 યર જે તમારો વર્ક પરમિટનો ઓપીટીનો જે ટાઈમ ચાલતો હોય છે એના ટુ મચ ક્રાઇટેરિયા છે. એના ક્રાઇટેરિયા, એની રિક્વાયરમેન્ટ જે ઇમિગ્રેશન લો પ્રમાણે જે હોય છે ને એ તમારે ફૂલફિલ કરવી પડે છે. એવું નહીં કે 5 વર્ષના મળે એટલે 5 વર્ષ તમે સિક્યોર થઈ ગયા, એવું નથી હોતું. 2 વર્ષ સ્ટડી એ ચાલી જશે, પણ આફ્ટર સ્ટડી અમુક ટાઈમ પીરિયડ હોય છે, જેમ કે 90 ડેઝમાં તમારે પે સ્ટબ પડવો જોઈએ, તમારે જોબ કંપનીમાં શોધી નાખવી જોઈએ, એ કંપનીનો પે સ્ટબ તમારો પડવો જોઈએ. એવી અલગ અલગ, હું બહુ ડીપમાં નહીં જોઉં, પણ અલગ અલગ ક્રાઇટેરિયા અને અલગ અલગ એની રિક્વાયરમેન્ટ હોય છે. એ પ્રમાણે તમારા સેલરી તમારા એકાઉન્ટમાં પડવું જોઈએ, એ પ્રમાણે તમારું ચાલવી જોઈએ સાયકલ. તો એ 95%ને તો ખબર જ નહીં હોતી કે આ રીતે 5 વર્ષના મળે એટલે 5 વર્ષ માટે આપણે અમેરિકા સિક્યોર, એવું નથી હોતું.
ઓકે, પછી તમારે પછી 5 વર્ષ પછી કોઈ બીજી કન્ટ્રી શોધવી, ત્યાં જવું, અહીં જવું, એ બધું શક્ય ના બનતું હોય. એના કરતાં બેટર છે કે જ્યાં ઇન્ડિયામાં કદાચ તમે 35, 45 અરાઉન્ડ લાવતા હોય તો અહીં માટે ના વિચારતા. અને કદાચ કોઈને એવું હોય કે આપણે ભાઈ જવું જ જવું છે, તોય આપણે જવું જ જવું છે, ઓકે, તો એવી કન્ટ્રી કોઈ વિચારજો કે જ્યાં તમે અત્યારે આફ્ટર સ્ટડી કાં તો તમારું ઇન ફ્યુચર સ્મૂથ રહે, ઇમિગ્રેશનથી માંડીને તમારું આગળ વિઝા સ્ટેટસ. ઓકે, સો હું આટલું કહીશ, આ મારા અનુભવ પ્રમાણે હું કહું છું. ઓકે, પણ આવતા પહેલાં બહુ જ વિચારજો. બહુ જ બધી કન્સલ્ટન્સી ને બહુ બધા એજન્ટો તો હોય છે, પણ રિયાલિટી જે અહીંયા હશે ને એ જ કે મને બધા ઘણા બધાને ઇન્ડિયાથી મને ફોન આવતા હોય છે. હું સાચી એડવાઇસ આપતો હોઉં છું, તો ઘણા મને એવું બી કહે છે કે તમે આટલી સારી લાઈફ જીવો છો તો અમને કેમ ના પાડો છો, આમ તેમ એવું કહેતા હોય છે ઘણા લોકો. પણ હવે બધાને સમજાવવા પોસિબલ નહીં બનતા, પણ હું રિયાલિટી તો બધાને કહું છું. સો આજે હું આટલું જ કહીશ. ઓકે, મળીશું કોઈ નવા વિડીયો જોડે અને કોઈ નવી જગ્યાએ. Okay, thank you, good night. 12:30 થઈ ગયા, 12:30ની 12:45 થઈ ગયો રાતનો. ઓકે, મળીએ જલ્દી. અને તમે લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરો અને શેર કરો. સબસ્ક્રાઈબ કરશો તો વિડીયો મારો તમારા સુધી જલ્દી પહોંચશે. ઓકે, ચલો, thank you, good night.